સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા અને ભૂખ્યાને ભોજન પીરસતી સંસ્થાના પ્રમુખ સાજિદ પઠાણ અને તેમની ટીમ દ્વારા આજરોજ તિલકવાડા તાલુકાની નવાપુરા ઉચ્છદ પ્રાથમિક શાળા અને નાંદેડ ફળિયા પ્રાથમિક શાળામાં પ્રાથમિક શાળાના 70થી વધુ વિદ્યાર્થીઓને નાના મોટા ડાયરા, school bag, compass, lunch box, water bag, કપડાં, બૂટ, મોજા સહિતના જરૂરી શૈક્ષણિક સાધનોનું દાતાઓની મદદથી શાળા પ્રાંગણમાં ગ્રામજનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં યુનિટી યુથ ફાઉન્ડેશનના પ્રમુખ સાજિદ પઠાણ, જૈમિનીબેન પટેલ, હેતલ પટેલ, મુરલીભાઈ, વિજય જાધવ, અહેમદભાઈ પઠાણ, નિધિબેન તથા ગૌતમભાઈ કંદોઈના શુભ હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે યુનિટી યુથ ફાઉન્ડેશન દ્વારા નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ તિલકવાડા તાલુકાના નવાપુરા ઉચ્છદ પ્રાથમિક શાળા અને નાંદેડ ફળિયા પ્રાથમિક શાળામાં 79માં સ્વતંત્રતા પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓને school bag, notebooks, compass, water bag, lunch box, કપડાં, બૂટ વગેરે સાધનિક સહાય આપનાર યુનિટી યુથ ફાઉન્ડેશન દ્વારા દરરોજ નિયત સમયે એસએસજી હોસ્પિટલમાં દર્દીઓના સગાઓને એક ટાઈમ વિનામૂલ્યે ભોજન પીરસવાની અને કુદરતી આફતો સમયે ભોજન પાણી સહિતની સેવાઓની સાથે જ ગરીબ અને નિરાધાર પરિવારના દર્દીઓને દવા, લેબોરેટરી તથા અન્ય પરીક્ષણો માટે તથા ગરીબ પરિવારના બાળકો નિર્વિઘ્ન રીતે અભ્યાસ કરી શકે એ માટે યુનિફોર્મ, નોટબુક્સ, પુસ્તકો વગેરે માટે નાત જાત ધર્મના ભેદભાવ વગર સહાય પણ કરવામાં આવે છે. દાતાઓ અને શુભેચ્છકોની મદદથી વૈવિધ્યપૂર્ણ સેવાકાર્યો કરવામાં આવી રહ્યા હોવાનું જણાવી યુનિટી યુથ ફાઉન્ડેશનના પ્રમુખ સાજિદ પઠાણે પોતાની ટીમ અને સુરજાપુરી પ્રાઇમરી સ્કૂલના આચાર્ય, શિક્ષકો, સરપંચ, ઉપસરપંચ તથા ઉપસ્થિત ગ્રામજનો અને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.
આજરોજ અમે લોકો નવાપુરા પ્રાથમિક શાળા તિલકવાડામાં આવ્યા છે અને ખાસ કરીને જૈમિનીબેનનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે અમને સપોર્ટ કર્યો અને અમને આ સ્કૂલમાં અહીંયા આગળ નાના છોકરાઓ માટે અમે વોટર બેગ લાવ્યા છે, કંપાસ બોક્સ લાવ્યા છે, અને પછી આપણે કપડાં છે, એ લોકો માટે નાસ્તો લાવ્યા છે. તો જે જે અમને લોકોને સપોર્ટ કર્યો છે, આપણે હેમંત ત્રિવેદી સાહેબ છે, ધવલ ત્રિવેદી સાહેબ છે, સંજય અગ્રવાલ છે, દીપક અગ્રવાલ છે, જેટલા બી અમને લોકો આ બબલુભાઈ છે, મોહન મોહન સ્ટોરવાળા, એમણે જે સપોર્ટ કર્યો છે, એમના સાથ સહકારથી આ અમને આ પોસિબલ થયું છે, તો અમે એમનો આભાર માનીએ છીએ.